navsari જિલ્લાના બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે એક સરાહનીય માનવતાભરી કામગીરીના ભાગરૂપે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ અંતર્ગત તપાસ દરમિયાન મળેલા કિંમતી દાગીના અને મોબાઈલ ફોન તેમના હકદાર માલિકોને વિધિવત રીતે સોંપવામાં આવ્યા. આ કાર્યક્રમની આગેવાની પોલીસ ઇન્સ્પેક્ટર જયદીપસિંહ ચાવડા દ્વારા કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે આવી કામગીરીથી નાગરિકોનો પોલીસ તંત્ર પર વિશ્વાસ વધે છે અને સમાજમાં સુરક્ષાની ભાવના મજબૂત થાય છે. સાથે જ કુલ 1,50,000ના કિંમતી દાગીના અને 45,000ના મોબાઈલ ફોન તેઓના મૂળ માલિકોને પરત કરાયા. પરિણામે અરજદારોના ચહેરા પર ખુશી જોવા મળી હતી.
શાહ, જેથી 2 મહિના અગાઉ મારો ફોન ચોરાઈ ગયો હતો. તે બીલીમોરા પોલીસ સ્ટેશનમાં હું અરજી લખાવી હતી. તે અરજી બદલ મને બીલીમોરા પોલીસ સ્ટેશને મારો ફોન મને શોધીને આપ્યો છે. 2 મહિના થયા છે એ બાબતને. એ બાબત બીલીમોરા પોલીસ સ્ટેશનનો હું ખૂબ ખૂબ આભારી છું.
મારા ઘરે 2 મહિના પહેલાં ચોરી થઈ હતી અને બીલીમોરા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી, એફઆરઆઈ થઈ હતી. તેમાં બીલીમોરાના અમારા પીઆઈ શ્રી જયદીપસિંહ ચાવડા સાહેબ અને એમના ટીમ, navsari એલસીબી સાહેબ, એમને બધું મળીને સારી કામગીરી કરી. મારી ઘરફોડ ચોરીમાં જે ચોરી ગયેલ દાગીનાઓ મને પરત કર્યા છે. આજે હું એમનું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.